બકરી ડબ્બામાં પુરાણી.
અરે વાહ ભાઈ, તમે મારી માથે.
વાહ ભાઈ વાહ.
અમારો કેમ છો ભાઈ બધા મજામાં? તો મજામાં જ રહેવાનો, આનંદમાં. આપણો વ્લોગ જોઈએ આનંદમાં જ હોય. બાબા હાટે તાર વારો ન આવે.
ડાયલોગ ડાયલોગ જ ભૂલાઈ છે.
એ ડાયલોગ ને બ બહાટી જ બોલાવાની હોય આમાં કા ભાઈ. હાલો તો ભાઈ મારા મિત્ર આવવાના છે, ત્રણ ચાર પાંચ આવવાના છે. તો હવે ત્યાં જવાનું છે, બંગલે જવાનું છે. અમે બંગલે જાઉં આજ ભાઈ.
મારે આવવું.
તો એમાં એમ છે, ત્યાં બધા દોસ્તારો દોસ્તારો મિત્ર મિત્ર આવવાના છે. બધા દોસ્તારો દોસ્તારો આવતા હોય કે નહીં, એટલે મજા ન આવે દોસ્તારોમાં, એ પાકું છે ને યાર.
હા હા,
એટલે છે ને હું અહીંથી એક જવાનો છે, બીજા બે બે ત્રણ મિત્રો ચાર પાંચ મિત્રો આવવાના છે. એટલે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, સો ટકા તમને મજા આવશે. સો ટકા બ બહાટી બોલવાની છે. બધા ભેગા થાય દોસ્તારો એટલે ભાઈ મજા જ આવે ને. એ મજા બ બહાટી જ બોલે ને, બોલે કે નહીં?
બા બહાટી જ બોલા ને,
બ બહાટી બોલે સો ટકા.
બા બહાટી.
તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે સો ટકા. હાલો તો થોડુંક જમી લઉં, પછી પાછા વ્લોગમાં મળીએ. ઓલા પાટલા આજ કેમ કાઢ્યા? કેટલા દી છે?
કેટલા દી છે?
સવાર મેલા છે, પણ આ કેદીના હું ગોતું. આ પાટલા આ પેન્ટ છે ને ભાઈ, આ કેટલા દિવસથી આ ગાંહડો વારી ને આને નાખી દીધા હતા. જો બહુ ગોત્યા આખું ચોમાસું પણ ક્યાંય જીડ્યા નહીં. હમણાં ઉનાળે ભાદરવે છે ને આ બધા પેન્ટ દેખાડ્યા મને, ગાંહડો આખો જીડ્યો, બખલમાં પીડ્યો હતો. બોલો ભાઈ, તો આ મિત્ર આવ્યા છે મારા. હવે મિત્રને ચા પાયો. હવે અમે ગામનો, અમારા ગામનો મહેલ છે સાંજ બંદર, તમને દેખાડ્યો આગળ વ્લોગમાં, પણ આજ તમને અલગ પ્રકારનું દેખાડ્યો, એટલે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બ્લોગ બાટી બોલાવી દેવાની છે. હાલો તો અહીંયા મળીએ.
આવો ભાઈ આવો.
વાહ ભાઈ વાહ, અમારે પાસે આ બાજુ રેમાનો બહુ આવે એટલે ધ્યાન રાખવું પડે પૂરે પૂરું. હું હાલે ગોપુભાઈ મોજમાં?
હેલિકોપ્ટર ની જેમ મને
મજા મજા.
વાહ ભાઈ વાહ, હે મજામાં હો ભાઈ, એકદમ
એમ કે હેલિકોપ્ટર હોય તો દિનુભાઈ મજામાં.
અરે ભાઈ, આ દિનુભાઈને મળીને અમને ખૂબ આનંદ થયો.
આનંદમાં.
અને આ છે
વાહ ભાઈ,
પણ મારે
આપણા,
તમે આ તમારી વાટે બેઠા અમે કયાના
ગધેડીને ઓલા
હા અમારા દિનુભાઈ હો.
દીનું.
દિનુભાઈ મોજમાં.
અરે મોજમાં, એકદમ આનંદમાં ભાઈ. તમારી કલાકથી વાટ જોઈએ અમે.
લાડીલો મિસ્ટર ગુજરાતી વિરાટ.
ઓ my God, પણ એમાં એલા ભાઈ વરસાદ નડી ગયો રસ્તામાં.
તમારે વરસાદ આવ્યો?
હા જો પલ્લેલા જો હજી ટી શર્ટ જો ભીનું છે.
હમ તો અમારે લિસ્ટમાંથી નામ નીકળી ગયું.
તમારે આવશે પણ
હે
એ કાંઈક ચેન્જ થઈ ગયું હશે ભાઈ,
એ બીજા વારામાં એમ. હા એમ.
ચેન્જ થઈ ગયો હવે કે ભાઈ ભૂલી ગયા હોય?
કાંઈક ગમે એ ઉપાધિમાં રહી ગયેલું છે.
હા હાલો તો બંગલે જાવું ને.
હા
હાલો તો બંગલે મળીએ, બબાહાટી બોલાવીએ.
હાલો હાલો બંગલા ભેગી ના થઈ.
એટલે બબાહાટી મગજમાંથી નથી જતા ભાઈ.
બાટ
તો બધા મિત્ર અરે આપણે સાંજ બંગલે પોગી ગયા. અમારા ગામનો મહેલ છે. આ બધા મિત્ર અમારી પેલા પોગી ગયા ને હું થોડોક વાહે રહી ગયો.
સોડા પીવા રહી ગયા હતા ને સોડા લેવા રહી ગયા હતા ને તમે પાછળ એટલે.
હે હા ભાઈ, હું સોડા લેવા ગયો છો. સોડા ને પાણી ને અહીંયા અમારે કઈ મળે નહીં.
આમ જો આ દિનુભાઈ અમારા માટે લાવ્યા. દિનુભાઈ અમે ખુશ છે, આ કોથળો લાવ્યા એટલે બહુ ખુશ.
હવે ખુશ થયા ને? વાહ ભાઈ, અરે વાહ ભાઈ કમલેશભાઈ
આપણે ક્યાં, આપણે તો ઓલવેઝ રેડી ભાઈ, બધે ગમે ના.
પાકું છે યાર. આ ભાઈની તમારે જીવન કથા સાંભળવી હોય તો એક વ્લોગ આવીએ જોરદાર ભયંકર, બ બહાટી બોલાવવાનું છે.
હો બાથી બોલાવાની છે. આત્મનિર્ભર છે એ તો આત્મનિર્ભર છે.
એ તમારે એક ઇન્ટરવ્યુ જોરદાર લેવાનું છે સો ટકા.
ખરેખર બધાના રવાડા ઊભા કરી દઈ તો બસો.
પાકું પાકું યાર, સો ટકા થઈ જાય, વાત સાંભળીને થઈ જાય સો ટકા.
મારે હમણાં લેવાનું છે ભાઈ. બધા ભાઈ બનો મળી
હલો તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો,
પેલા તો આ ભાઈ જ લેવાના છે.
ભાઈ નું ઇન્ટરવ્યુ લેવાનું છે આપણે પહેલા તો અત્યારે ખાસ હમણાં છે ને આગળ આ સોડા વેચવા વાળા
આગળ હું થાય એ તમને દેખાડશું ને. બ બહાટી બોલાવવાની છે. હાલો તો આગળ મળીએ. ભાઈ સોડા વેચવા વાળા શું છે ભાઈ આનું?
બસ લઈ લો વીસ રૂપિયા, બસ ભૂકા કાઢી નાખવાની
વીસ રૂપિયા? તો તો
કાળું
છે.
તમે ઓલો શું કહેવાય, કારું કારું નાણું ભેગું કરે ભાઈ, કારું નાણું ભેગું કરે
નાણું કાળું નાણું ભેગું.
સાચી વાત છે.
ને પેટી સાફ થઈ જાય. પાકું છે ને રાહુલભાઈ?
હા પેલા ખોળે દીકરો આવે છે, પેલા ખોળે દીકરો.
હે વાહ ભાઈ વાહ.
એટલે પણ ધંધો નથી છે
પાછું આમાં એવું થયું, કારું નાનું ભેગા કરતા હોય ને એને પેલા કરે થાય તો ખરું, પણ એમાં કાંઈ લેવાનું ન હોય.
એ પાછું પેલા કોટે એવું ભેગું થાય ને, જે કારું ભેગું કર્યું હોય ને એને જવા દે, કાંઈ ના રહેવા દે.
પાકું ને આ એને જડીને જાય બધું, એ હાથમાં ન રે.
એ ભાઈ તમે વાત કરો યાર, પણ કઈ હું આમાં સગાઈ છે હોય, લગન છે તો ભેગું થાય ને, કઈ થયું જ નથી.
તો આપણે ભીખાભાઈ ને કારી ગોઠવી દઈએ.
હે હાલો તો રેડી, ત્યાં માગું લઈને
તો આપણે ગોઠવી નાખી ભેગા ભાઈને કાળીને.
રેડી ને?
જાય ભીખાભાઈ ની ઘેર.
માગો લઈને નાળેલો રૂપિયો સીધો લઈને જાય.
એટલે આ તો મારી નાખશે અમને.
એ તો થઈ ગયેલું હોય છે ને, ઘર ઘરનું કરવાનું હોય તો
એટલે એ આ મારા ધંધા જ બંધ કરી દેવા.
આવા ઇજ્જત કાઢી કા.
એટલે પીધું તો હા ઉધરી ચાલુ.
તમારા ધ્યાનમાં પાછા હોય તો કહેજો, તમારા ધ્યાનમાં હોય તો કહેજો પાછા.
અરે ધ્યાનમાં તો લાટ છે. આ અમારા ગામનો મહેલ તમને ઘણા એ દેખાડ્યો હે, પણ હું દેખાડો એ અલગ છે પાછું. પાકો ને યાર, આ મારી નજરે હું તમને દેખાડો ને એને એની નજરે દેખાડ્યું.
આપણે
આ રહસ્ય જોરદાર છે. આ પાછા આ રહસ્ય છે બધું.
રહસ્ય છે.
આ છે કૃષ્ણકુમાર સિંહજી છે ને, એનો આ ખાલી શું કહેવાય, આપણે ખાટલો કેમ રાખીને સુતા હોય, એનો ખાટલો છે. અહીં કેવડા ખુવા આવતા, ખાલી હુવા જ આવતા, પણ ખર્ચો બહુ જોરદાર કરી નાખ્યો ભાઈ એને. રાજા કહેવાય ને ભાઈ.
હવા મહેલ છે, હવા મહેલ.
હવા મહેલ છે. થોડું માપણી ચાલુ છે, માપણી ચાલુ છે.
હું બેઠાડું માપણી કરે છે બે. અને મિત્રો તમે જોઈ શકો છો આ તમે આ
આમ નજારો જોરદાર આવે, એક નંબર ભાઈ બંગલાનો, કાંઈ ઘટે નહીં. આ કૃષ્ણ કુમાર સિંહજીનો લોગો ભાઈ, આ ભાવનગરના રાજાનો લોગો કહેવાય ને એ છે.
શું ભાઈ, બધા કરતા થોડા મૂકશું, અલગ અલગ રાખીને પહોંચે.
અણિયાળી તે અણિયાળી તે ગોરી તારી એ આખડીને વાલી હું રે આજે લે મામેશ રે સેલ મુજો હાલારી રે મણિયારો. એ લોહીનો નહોતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી કાજે જીવ આપી દે ભાઈ બંધી અમારી.
હા ભાઈ હા.
અરે હારે હરતા ને હારે ફરતા યાદ આવે એ દિન, ભાઈ બંધો મળતા નથી.
હા મોજ હા.
અરે ફોન કેમ
પાકો પાકો
હા,
કરતા નથી?
ના કરીને બાયુમાં અટવાણા ભાઈ.
નવરા નો હોય રાહુલભાઈ.
હા, એ વાત તમારી એકસો ને દસ.
પાકો.
બકરી ડબ્બામાં પુરાણી
અરે વાહ ભાઈ, તમે મારી
વાહ ભાઈ વાહ. અમારો કને હવે ભાઈ એ તો અમારે હાલે. એટલે અમે પોતે બકરી રોકાલ થઈ ગયા છે, તો અમે બકરી ડબ્બામાં પુરાઈ ગયા.
છે. અરે હલવાઈ જાઓ, બોટાદ જાવું છું કા, બોટાદ જાવું છું એવોર્ડ લેવા.
હા બોટાદ જાવ તો પણ બાયું જવા નથી દેતું ભાઈ.
હા, પણ હવે આ વાહે ભેગા થાય બધું લબાસો વાહે આવે શું કરવું?
માયક લાવી માયક.
કે કાં હાસવું આમાં?
લબાસા બી આપણે હે દિનુભાઈ, આ લબાસો ભેગો લીધો ભાઈ.
હે નો જ ભાઈ, અરે મરાઈ જાય ભાઈ, હાંસવી હાંસીને તાકી.
અત્યારે હું છે, અમે સિંગલ છે એ બહુ સારું છે અને ભાગશાળી છે કે અત્યારે સિંગલ છે.
પણ તોય પસ્તાવો છે, એમ થાય કે હવે થાય તો સારું.
એ પણ વાત સાચી.
અરે ભાઈ અમે દુઆ કર્યું, અમે દુઆ કરશું કે અમે છે ને એક કઈ કવારો ના
થાય થાય
કે ભીખાભાઈની કાળીમાં સેટિંગ આવી જાય.
બધા અમે જે ગોઠવાઈ ગયા ને એમાં બધાયનું ગોઠવાઈ જાય.
છેવટ છે ને ભાંગલ તૂટલ લોલો લંગડો બાડું બબડો જડી તો જાહે જ કવારો નહીં.
ઓહો,
હું કેશો
તો આપણે એસ કે ભાઈ સીબડા ખવડાવ્યા છે. આમાં સીબડા લાવ્યા કોથરિયામાં. આગળ સીબડા ને મરચા બરચા ને ઓલું શું કહેવાય, મીઠું મીઠું છાંટીને બાબા આંટી બોલાવી.
અરે હા, ભૂગા બોલાવી દઈએ આગળ.
ઓકા
એસ કે ભાઈ લાવ્યા તો પછી ખાવું તો પડશે ને, આનંદ કરાવવાના.
હા, આ એસકે ભાઈ ના મિત્ર લાવ્યા છે.
તો આપણે કેબલ લાવ્યા ને.
આજ બા બાટી બોલાવી દઈ. એસકે ભાઈ એની મોજમાં છે ભાઈ.
આવે મિત્ર કીજીએ મર્દ સત્ય કહ કર સમજાવે और મિત્ર કીજીએ મર્દ કામ વિપત में આવે. એસકે ભાઈ દિનુભાઈ મિત્ર એડા કીજીએ ઢાલ સરીખા
હા
પાકો પાકો.
હોય,
બોલો
એડા કીજીએ કે वो ઢાલ સરીખા હોય, वो दुख में आगे રહીએ और સુખ में પીછે હોય.
વાહ ભાઈ વાહ.
બાપુ બાપુ
वो ઢાલ સરીખા.
રાહુલભાઈ ની ઊભા થઈ જાય ભાઈ, મરદ છે તો રવાડા ઊભા થઈ જાય.
ઊભા થઈ ગયા.
થાય થાય ભાઈ થાય થાય.
શું કહેવા માંગે?
આમાં મને મજા આવે બોલાઈ જાય.
નહીં નહીં
આ ભાઈ છે ને આપણે કેમ કે આ એક આ ભાઈ ને આ ભાઈ ભેગા હોય એટલે જિંદગીની મોજ જ હોય.
વાહ ભાઈ વાહ.
કાંઈક અલેરો આમ કે આમ આમ અન
એટલે આમાં
મોઢામાંથી શબ્દ નીકળે ને તો આ કામ કડી બની જાય.
આમાં છે ને આમાં છે ને આમાં છે ને
કડી બની જાય ને આની પાસે તો કંઈક ભરેલું જ હોય, ક્યાંથી લાવે એ જ ખબર નથી પડતી.
એ જ ખબર નહીં પડતી.
આમાં છે ને ગ્રુપ હોય ને એમાં એક જોકર તો જોઈએ જ.
અરે ના યાર, જોકર ને ભાઈ, તમે જોકર નહીં.
એ વાત સાચી. જોકર
પાકો પાકો
નહીં નહીં
ના યાર, જોકર
અનમોલ વસ્તુ છો તમે.
પાકો પાકો
તમે અમારા માટે.
ઘરેણું છે ભાઈ, આપણે એક આમ ફ્રેન્ડ સર્કલ નું ઘરેણું કાંક છે ભાઈ,
હા યાર,
પાકો પાકો.
અલગ.
તો રાહુલભાઈ આપણે મેલડીમાં માટે એક જોરદાર ગીત ગાઈ કાઢો રાહુલભાઈ.
આહા
સંજયભાઈ, રાવળ દેવ નો સરસ મજાનો ભાવ
પાકું ભાઈ.
હા
માતાજી મેલડીમાંનો જે બહુ અત્યારે એમ કહેવાય ને વન સાઈડ હાલે. તુજ કોરટ મારો એ તુજ કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી એ જજ સો તુમારો.
આહા
આઈ એમ
હે
હો
આઈ એમ મેલડી વાળા
આહા
હા, મેલડી વાળાની મોજ.
સીએ માતા મેલડી ના દીવાના,
હા
ભાઈ ભાઈ
જાય જાય મેલડી.
મેલડી મેલડી કરતા જીવડો
આહા
પાકો પાકો.
જવાનો તારો રે છું માં તારો થઈને રેવાનો.
ઓહો ભાઈ ભાઈ
હા ભાઈ હા
માયાળુ માં મેલડી જીવ સો તુમારો, મારા હૃદયનો ધબકારો છો માં મેલડી.
બાપો બાપો
હા માં હા
ભાઈ ભાઈ
હા
તુજ કોરટ કાયદો ઇન્સાફમાં તુમારો, કરી દે ગુના માફ મેલડી જજ સો તુમારો. આઈ એમ
આહા
હા
આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના.
આહા બાપો બાપો જાય જાય મેલડી.
ભાઈ ભાઈ ખરેખર આનંદ કરી નાખ્યો, ખૂબ આનંદ આવ્યો એકદમ.
ખૂબ આનંદ આવ્યો ને અમારા કાંઈક રાહુલભાઈ કાંઈક અલગ જ છે વસ્તુ જ કાંઈક આમ.
આવો ભાઈ, મેલડીમાંનું નામ પડે એટલે રવાડા ભાઈ.
એ લીલી ના ઘેરમાં
આહા
ઝીણા મોર બોલે મારી મેલડીમાં નારાજમાં, એ મારી હું ગમણા રથ જોડા રે રમણા
વાહ ભાઈ વાહ,
આહા
રમજો રે માં, મારી મેલડી રમવા આવ્યા રે રમણા રમજો રે માં.
આહા
એ લીલીના ઘેરમાં લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં.
હા મોજ. હા રાહુલિયા બાપો બાપો.
ભાઈ ભાઈ
હા મારા હાવજ.
વાહ જય હો.
હા હા જય હો.
આનંદ આનંદ હો ભાઈ. હજી જો સેલિબ્રિટી આવે છે ભાઈ, કાંઈ ઘટે નહીં, બા બહાટે જ બોલે આનંદમાં. વાહ ભાઈ, એકદમ આનંદમાં. શું હાલે ભાઈ તમને?
બસ એકદમ મજા આવે.
વાહ, શાંતિ હો ભાઈ, જય શ્રી રામ. આનંદમાં હો ભાઈ, મોજે મોજ, જય મોજે મોજ ભાઈ.
બ્લોગ જ બનાવે છે ને
બધા બ્લોગર જ લાગે હું આયા.
બધા વ્લોગર છે, હા બગડાટી જ બોલે જો.
લાગે છે કે બ્લોગ બનાવવા ભેગા છે એમ લાગે.
હા,
તો પછી થાવું જ પડે ને.
આગળ કેમેરા બધું બંધ કરી નાખ્યો હતો ને, ઘડીક આનંદ લેતા હતા રાહુલભાઈ નો.
હવે બધા આવી ગયા તો
હા, બગડાટી જ બોલાવતા હતા આગળ. ભાઈ આ તો લોટો થઈ ગયો થોડોક. આપણું મારું ગામ છે ને, મેં હજી આ વિસ્તાર જોયો નથી કે નથી જોયો, એ તમને દેખાડવાનું છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આમાં દેખાડે મિત્રો બધા એ કે એક જગ્યા જોવાની બાકી છે, કોઈ જોઈ નથી. તો હવે જોવી જોઈએ ને, બતાવી જોઈએ તમને. મારા ભાઈ માવો ખાઈને બોલું એટલે થોડોક સમજાવવામાં લોચો થતો હોય, સહન કરી લેજો થોડુંક. કેમ લાગે?
એક નંબર. આવડા બધા હું ઉતારે એ કઈ ખબર નહીં પડતી મને.
હાલો ભાઈ, તો બા બહાટી બોલાવી દેવાની છે, માવો બાવો ચડાવીને. આવ્યા બહુ ઝાઝા જણા, ખરેખર મજા આવી.
જો આ છે એ દીપડા, જો આ દીપડા જાય આમ જોઈ લેવાનો હોય તો ભાગી જવાનું
હા,
અહીંયા રહી ને દીપડા.
પાછું. હા,
એસ કે ભાઈ કહેતા હતા ને એના વિડીયોમાં દીપડા રહી છે, આમાં રહી છે આમાં.
દીપડા પોલમાં રે ભાઈ. આપણે દીપડા નથી જોવા ભાઈ,
આપણે દીપડા નથી જોવા,
આપણે દીપડા ન જોવા, જો આપણે હાવજ જોવો, બધા હાવજ છે બધા જોવો.
આપણે બધા દીપડા છે આ બધા. હા હાવજ જ છે, કાંઈ ઘટે નહીં.
બધા મારો ભાઈ હાવજ છે ભાઈ.
અંદર જાવ આ ભાઈને વધારે ખબર હોય.
ભાઈ ભાઈ
આ ભાઈના વિડીયો મોસ્ટ ઓફલી
તમારો કાંઈ સપોર્ટ જ અલગ છે અમારા કાંઈ.
હે, વાહ ભાઈ વાહ,
અહીંયા જ વિડીયો હોય આ ભાઈના.
સપોર્ટ અલગ
વાહ ભાઈ વાહ, અરે વાહ ભાઈ વાહ, અરે જોમ કરીને લે હો ભાઈ.
દીપડા ની હાવજ છે.
આ મારો મિત્રો છે ભાઈ, મોજે મોજ, એકદમ આનંદમાં હો ભાઈ. આમાં ભાઈ કોઈ કોઈનો સંભળાય નહીં, થોડુંક થોડુંક સહન કરતા રહેજો.
હા, સાચી વાત. ચાલો ભાઈ બધા હાલો
મારો અવાજ ખાલી સાંભળજો તમે બસ, બીજા કોઈનો હમણાં સાંભળતા નહીં, કારણ કે બગડાટી થાય.
હાલો આવ્યો હાલો.
વિરાટ કોહલી પણ આપણી સાથે છે.
ભાઈ ભાઈ
જો ભાઈને મળીને મને ખૂબ આનંદ ખૂબ આનંદ મળ્યો. ભાઈને મળીને બહુ જ આનંદ મળ્યો.
ભાઈ ભાઈ,
આ બધા મિત્રોને મળીને મને ખૂબ આનંદ થયો આજ.
વાહ ભાઈ વાહ.
હું આજ બહુ
હે
બ્લોગ બોલું બધા બ્લોગ
ખુશ છું ભાઈ.
તમારે હે હો
તમે છે ને વિરાટભાઈ, તમે કેદીક કેદીક સિક્સ મારતા રહેજો આવા આવા મેદાન ભારીને, શરમાતા નહીં હો.
અરે જરૂર. અરે બહુ મજા. નહીં નહીં કોઈ સરવાની વાત જ નથી.
વાહ ભાઈ વાહ.
આનંદ. આ જો ભાઈ અમારા રાહુલભાઈ બરોબર, અમે બે એક જ ગામના, એનો કાંઈક આનંદ અલગ છે.
અરે રાહુલભાઈ નો આનંદ તો કાંઈ ઘટે નહીં હો ભાઈ. ઈ ભાઈ હોય એટલે આપણે હરિયાળી ને હરિયાળી જ હોય.
આ ભાઈને એટલો ઉજાગરો છે, રાહુલભાઈને એટલો ઉજાગરો છે, અને મારે લવોય વળતો નથી, લવોય બે બેક કહી દે.
આ દેકારો કર્યો દેકારો.
અરે રિઝલ્ટ આપણે એટલે ભાઈ આમાં છે ને હું બોલું એ જ સાંભળજો, આ બગડાટી કરે એ કઈ નહીં સાંભળવાનું તમારે.
કોણ કોણ હું બોલે કઈ મારો ભાઈ.
અલા આજ કરી હો, આજ કરી.
ભાઈ આ બંગલાનો આવો વ્યૂ તમે કોઈ દી જોયો નહીં હોય, હું દેખાડી દઉં ભાઈ, તમે જોઈ લ્યો એક ફેરી. ભાઈ ભાઈ કાંઈ ઘટે નહીં ભાઈ, જોરદાર ભયંકર. જો
એલા કઈ ઘટે ને ભૂકા કાઢી નાખે એવો.
વ્યૂ છે મારા વાલા, તમે ક્યારેક અહીંયા આવો, બહુ મજા આવે સાતના બંગલે મારા ભાઈ.
હા ભાઈ
એટલે આ ભૂકા કાઢી નાખે ભૂકા, વ્યૂઝ કાંઈક અલગ છે સાત બંગલાનો મારા ભાઈ, બંગલો જ કાંઈક અલગ છે મારા વાલા.
ભાઈ ભાઈ, અરે વાહ ભાઈ વાહ.
વિરાટ કોહલી ભાઈ કહેતા એટલે વ્યૂ તો એક નંબર છે.
ભાઈ તમે કહેતા હોય તો બંગલો મોકલાવું મારા વાલા.
આ આ ભાઈ નું કાંઈક સજેશન અલગ હતું ને, રાતો રાત.
ભાઈ તો આ બંગલાનો <clears throat> view તમે જોવ ખાલી. ગામમાં ભાઈ અમારે ખજાનો તો છે એવો, જો આ અમારો ખજાનો છે. અરે ભાઈ પબ્લિકને આકર્ષિત કરે એવું ગામનું આ મહેલ, એને કહેવાય ભાઈ આપણે કૃષ્ણકુમાર સિંહજીનું કહેવાય હવા મહેલ છે, જોરદાર. તમે એક ફેરી આવો ચાંચ બંદરમાં, મારી ઘરે ચા પાણી પીતા જાઓ ને બંગલો જોતા જાઓ, ખરેખર તમને આનંદ થાય સો ટકા.
આનંદ થાય ધમ ચકડીને દાણા જીરું. એ આ ગોપાલભાઈ નો ડાયલોગ છે, મારો નથી.
વાહ ભાઈ વાહ. હે
પાકું પાકું એક નંબર.
એમાં કોઠીબા કેવા છે આમ તો જો. હવે આ ફરવા આવ્યા તે નગર કોઠીબાનો કોથળિયો ભરી રહેતા જો.
આ આ આ કોઠીબા હા, પણ કાકડી જોરદાર થાય.
આ કોઠીબાનો એટલું આ એવો કાકડી થાય જોરદાર યાર, ખાવાની બહુ મજા આવે.
પણ દિનુભાઈ તમને ખબર છે કે આ અહીંયા આવ્યા હું કેવી રીતે?
શું કામ આવ્યા?
હે એ અહીંયા જો ભીહું આગળ ગયું ને એના પોદરામાંથી અહીંયા આવ્યા.
હા આ પણ ખાવાની મજા આવે, લ્યો સ્વાદ આવે આપણે.
તો નકર અહીંયા કઈ મારે આતા તો કઈ વાવા નથી આવ્યા.
પાકું છે ભાઈ, પાકું.
પાકું પાકું.
અરે આ બંગલાનું પણ મારે ઘડી ઘડીમાં કહેવાય જાય ભાઈ, આ બંગલાનો વ્યૂ કેવો આવે. તમે એક ફેરી આંટો મારવા આવો ને મારી ઘેર ચા પીતા જાઓ તો તમે બંગલાનો
એટલે પણ મને હરખ જ એટલો થાય બોલ.
ને મારી ઘેર ને મારી ઘેર સીપડા ખાતા જાવ.
આનંદ લેતા જાઓ સો ટકા. પાકું ભાઈ. અહીંયા હાવજની બીક છે એટલે આ લોકો કહે કે ભાઈ વહેલા તમે જોઈને વિયા જાઓ, નકર બગડાટી બોલીએ ભાઈ ડાલા મથા પાછા.
ગમ સગડીને ધાણા જીરું ઉડે.
એક તો હાવજ હોય દેતા નહીં ભાઈ કમેન્ટમાં, મજા કરો.
હા
હાવજ આવે તો શું કહેવાય, કાપા કાઢી નાખે ભાઈ.
ગા બા કાઢ નાખ, એટલે ભૂકા કાઢ નાખ.
કોઠી બાતો જો ભાઈ, મને આ ખાખડી કરવા ઉપાડવાનું મન થાય પણ હવે શું કરું, ફરવા આવ્યા ને શરમ આવે વીણવામાં.
એટલે પણ એ હવે કાકડી નથી ભેગું નથી.
કે કે આ ફરવા આવ્યો ને કોઠીબા વીણવા મળ્યો. ભાઈ આ સમુદ્રનો કિનારો મારા ગામનો, સુંદર મજાનો, કાંઈ ઘટે નહીં. ને આ બંગલાનો હજી પાછો એક ફેરી વ્યૂ દેખાડી દઉં ભાઈ. હું જ પેલી ફેરી આ આકર્ષિત ઓલો શું કહેવાય, શું કહેવાય ભાઈ, અચાનક ઓલું કહેવાય એને સરપ્રાઈઝ થઈ ગયો, એને શું કહેવાય ગુજરાતીમાં? હે શક્કરપરાય. સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો જવા દો બીજું. મિત્રોની જમાવટ છે, બગડાટી છે હાવ. હે મજા આવે કે નહીં? મજા આવે કે નહીં? તમે બધા આવ્યા તી આપણે આવ્યા હો, ભેગા છે, નકર નો આવે, નકર નથી આવતા. હવે ભાઈ મહેલ બહેલ જોઈ લીધો ને હવે હું ઘરે પહોંચી ગયો. ઘરે થોડીક આવવામાં તકલીફ હતી, ગાડીમાં લાઇટ બંધ થઈ ગઈ હતી, લાઇટ ઉડી ગઈ હતી, પણ તોય ઘરે પૂગી ગયા શાંતિથી ને ખૂબ મજા આવી, ખૂબ આનંદ આવ્યો ભાઈ. તો હવે વિડીયોને આપણે એન્ડ કરીએ. જય માતાજી, જય મેલડી.